નમસ્કાર મિત્રો, હવે કેલેન્ડરના ટાઈપ ટુ ના પ્રશ્ન જોઈએ તો એમાં વધારાના દિવસો આધારિત પ્રશ્નો પૂછાય છે. તો આમાં શું કરવાનું છે? પહેલા તો આપણને પ્રશ્ન થાય કે વધારાના દિવસો એટલે શું? તો વધારાના દિવસો એટલે કે આપેલ સંખ્યાને સાત વડે ભાગવાની. કેટલા વડે ભાગવાની? સાત વડે. સાત વડે શું કામ? કે અઠવાડિયામાં સાત દિવસ હોય. આપેલ સંખ્યા, તો આજે આપણને પ્રશ્નમાં સંખ્યા આપી હોય કે આટલા દિવસો પછી, અથવા તો આપણને જે દિવસો મળતા હોય એને સાત વડે આપણે ભાગશું અને જે શેષ વધે એને શું કહેવાનું? વધારાના દિવસ. હવે એના પરથી આપણે કઈ રીતે દાખલા ગણશું, ચાલો ઉદાહરણ દ્વારા સમજીએ. તો આજે રવિવાર છે, કયો વાર છે? રવિવાર છે, બરોબર? તો આડત્રીસ દિવસ પછી કયો વાર હશે? આડત્રીસ દિવસ પછી કયો વાર હશે? તો પહેલા તો તમારે આડત્રીસ ને સાત વડે ભાગવાના. સાત પંચુ પાંત્રીસ, કેટલી શેષ વધશે? ત્રણ. તો આ જે ત્રણ શેષ વધી એ આપણા આયા વધારાના દિવસો. હવે જે તમને વધારાના દિવસો મળે એ તમારે શું કરવાનું? જવાબમાં ગણવાનું. રવિ પછી કયો વાર આવે? સોમ. સોમ પછી મંગળ, અને મંગળ પછી ત્રીજો, એક બે અને ત્રીજો કયો વાર આવશે? બુધવાર. તો આજે રવિવાર હોય તો આડત્રીસ દિવસ પછી કયો વાર હશે? તો કે બુધવાર. એવી જ રીતે ચાલો આજે કયો વાર છે? મંગળવાર. તો હવે શું કરવાનું છે? આપણને કેટલા દિવસ આપ્યા છે? તો કે એકસો ને અડતાલીસ. એને તમે સાત વડે ભાગો. સાત દુ ચૌદ, જીરો જીરો ઉપરથી આવ્યો આઠ, સાત એકા સાત, તો કેટલા વધ્યા? એક. તો હવે જે આ એક શેષ વધી એને આપણે કહીશું વધારાના દિવસો. તો વધારાનો દિવસ મને એક મળ્યો છે, તો મંગળવારથી મારે કેટલા વાર આગળ જવાનું? તો કે એક વાર. તો મંગળવારથી એક વાર આગળ જાઉં તો મને જવાબ મળશે બુધવાર. જો આમાં પણ તમારે પેનની કઈ ઉપયોગ કરવાની જરૂર નથી. તમને એકવીસ નો ઘડિયો આવડતો હોય ખબર પડે, એકવીસ સત્તા એકસો સુડતાલીસ અને એમાં એક નાખો એટલે એકસો અડતાલીસ થઈ જાય. તો એક આપણને વધારાનો દિવસ મળી ગયો. આવી રીતે આપણે ગણતરી કરવાની છે. ચાલો હજુ થોડાક આના ઉદાહરણ જોઈએ. તો મિત્રો આ પ્રશ્નમાં આપણે જોઈએ કે આજે કયો વાર છે? શનિવાર છે. તો બસો ઓગણચાલીસ દિવસ, તો આને આપણે હવે કેટલા વડે ભાગીશું? સાત વડે. સાત વડે ભાગીશું તો આપણને મળશે વધારાના દિવસ. સાત તરી એકવીસ. હવે એકવીસ આયા તો આમાં વધ્યા બે, ઉપરથી આવ્યો નવડો, સાત ચોક અઠ્યાવીસ. કેટલી શેષ વધી? એક. તો આ જે શેષ વધી આપણે આમાં એટલા ઉમેરી દેવાના. શનિવારમાં પ્લસ એક કરીએ તો આપણો જવાબ આવશે રવિવાર. મિત્રો, હવે આમાં થોડુંક જુઓ, આમાં પણ કંઈ અઘરું છે નહીં. તમને થશે આજે મંગળવાર હોય, આવતા રવિવાર પછી એકસો સત્તર દિવસ, તો આમાં શું કરવું? તો આમાં કંઈ કરવાનું નથી. જે રીતે આ દાખલો ગણ્યો હતો કે શનિવાર હોય પછી એકસો ઓગણચાલીસ દિવસ કર્યા હતા, તો આ તો આપણને ખાલી અમથા બેવકૂફ બનાવવા માટે આ વાર લખ્યો છે. હકીકતમાં તો આપણે રવિવાર પછીથી જોવાના છે દિવસો. ખ્યાલ આવ્યો? મંગળવાર હોય આવતા રવિવાર પછી, તો જે છેલ્લે વાર આપ્યું ત્યાંથી જ આપણે ગણતરી કરવાની છે. તો રવિવારથી કેટલા દિવસ ગણવાના? એકસો સત્તર. જો રવિવારથી કેટલા દિવસ ગણવાના? એકસો ને સત્તર. તો એકસો સત્તર ને સાત વડે ભાગો, સાત એકા સાત, કેટલા વધશે? ચાર, ઉપરથી આયા સાત. તો હવે જુઓ તો સાત છ બેતાલીસ, સત્યો સત્યો ઓગણપચાસ, તો સાત છ બેતાલીસ, શેષ વધી પાંચ. શેષ કેટલી વધી? પાંચ. તો રવિવારમાં આપણે પ્લસ કેટલા કરશું? પ્લસ પાંચ કરીશું. કેટલા કરીશું? પ્લસ પાંચ. તો રવિવારમાં પ્લસ પાંચ કરો તો સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર. શું જવાબ આવશે? શુક્રવાર જવાબ આવશે. ખ્યાલ આવ્યો? આ તો ફક્ત જે આગળ આપેલો વાર હતો એ તો ખાલી તમને પ્રશ્નથી દૂર ધકેલવા માટે કે તમે પ્રશ્નથી થોડાક ભટકી જાઓ, તમારો ટાઈમ ખાઈ જાય વિચારવામાં, અથવા તો તમે ખોટો જવાબ ટીક કરી નાખો. ખ્યાલ આવ્યો? એટલા માટે આપણે પ્રશ્ન સમજવાનો અને પછી એનો જવાબ લખવાનો કે રવિવાર પછી એકસો સત્તર કીધો હોય તો આપણે આ વધારાના દિવસ કોને હારે ગણશું? રવિવાર સાથે. અહીં મંગળવાર સાથે ગણવાના નથી. મિત્રો, હવે આવા દાખલામાં આપણે શું કરવાનું? વધારાના દિવસમાં જ ગણવાનું છે. ઘણી જગ્યાએ આને અલગ ટાઈપના પ્રશ્ન ગણતા હોય, પણ ગણતરી આપણે વધારાના દિવસો આધારિત જ કરીએ છીએ, એટલે મેં એને આમાં રાખ્યું છે. હવે આપણને શું પૂછ્યું છે? સત્તર માર્ચ, બરોબર? કયો વાર કીધો? શનિવાર. ત્યાંથી ક્યાં જવાનું છે? ઓગણત્રીસ ઓગસ્ટે જવાનું છે. તો અહીંયા કયો વાર છે તે આપણે જોવાનું છે, બરોબર? હવે આપણે વધારાના દિવસ લેવાના, તો માર્ચ મહિનાના સત્તર દિવસ તો જતા રહ્યા. કેટલા વધે? માર્ચ મહિનો આવે એકત્રીસ નો, બરોબર? એમાંથી સત્તર જતા રહ્યા તો કેટલા વધ્યા હવે? તો માર્ચ મહિનાના આપણા દિવસો વધ્યા ચૌદ. હવે ચૌદ સાતના ઘડિયામાં આવે છે, એટલે આમાં આપણે વધારાના દિવસ મળશે જીરો. માર્ચ પછી આવશે એપ્રિલ. એપ્રિલ કેટલાનો મહિનો આવશે? તો કે ત્રીસ. ત્રીસનો મહિનો આવે તો એમાં વધારાના દિવસ કેટલા મળશે? કે જો ત્રીસમાં મળે બે, એકત્રીસમાં ત્રણ, ઓગણત્રીસમાં એક અને અઠ્યાવીસમાં જીરો. તો ત્રીસ દિવસનો મહિનો હોય એમાં વધારાના દિવસ કેટલા મળશે? બે, બરોબર? એપ્રિલ પછી કયો મહિનો આવશે? મે, જૂન, જુલાઈ અને પછી ઓગસ્ટ, બરોબર? મે મહિનો કેટલાનો આવશે? તો કે એકત્રીસનો, તો એમાં વધારાના દિવસ ત્રણ. જૂન મહિનો ત્રીસનો, એમાં વધારાના દિવસ બે. જુલાઈ એકત્રીસનો, એમાં વધારાના દિવસ આવશે ત્રણ. હવે ઓગસ્ટ મહિનામાં ઓગણત્રીસ તારીખ છે, તો ઓગણત્રીસ દિવસ આપણે ગણવાના. તો ઓગણત્રીસમાં આપણે જોઈએ જે સાત ચોક અઠ્યાવીસ, એટલે વધારાનો દિવસ આવશે એક. હવે જે આપણને આ વધારાના દિવસ મળ્યા એનો તમારે સરવાળો કરવાનો. જો કોઈ સરવાળો સાત થતો હોય તો ઉડાડી નાખો, બે અને ત્રણ પાંચ અને બે સાત, તો આ આપણને શેષ જીરો થઈ ગઈ. વધુ કોણ? ત્રણ અને એક, તો ત્રણ અને એક ચાર. વધારાના દિવસ આપણે કેટલા જવાનું? ચાર. શનિવારથી તમારે પ્લસ ચાર કરવાના છે. શનિવારથી કેટલા કરવાના? પ્લસ ચાર. રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર. આપણો જવાબ આવશે બુધવાર. ખ્યાલ આવ્યો? ગમે એટલા મહિના કીધા હોય ત્યાં સુધી આપણે શું કરવાનું? તો કે મહિના જોઈ લેવાનું કે એકત્રીસ નો મહિનો છે કે ત્રીસ નો મહિનો છે, બરોબર? ફેબ્રુઆરી મહિનો હોય તો એ ખાસ ધ્યાન રાખવાનું કે જો લીપ વર્ષ હોય તો એમાં વધારાના દિવસ એક આવશે, અથવા જો લીપ વર્ષ નહીં સામાન્ય વર્ષનો ફેબ્રુઆરી મહિનો હોય તો એમાં આપણે વધારાના દિવસ જીરો આવશે. બાકી ત્રીસ નો હોય તો બે અને એકત્રીસ નો હોય તો ત્રણ. આ વધારાના દિવસમાં તમે આવી રીતે ગણતરી કરી શકો છો. જો તમારે સમયગાળો એક વર્ષથી વધારે હોય તો સત્તર માર્ચથી સત્તર માર્ચ જતું રહેવાનું આવતા વર્ષના, અને ત્યાંથી ગણવાનું, જે આપણે પહેલી ટાઈપમાં ગણ્યા હતા એવી રીતના. બીજું તો તમારે કેલેન્ડર છે સહેલું, પણ જો પ્રેક્ટિસ નહીં કરો તો નહીં આવડે, તો એ માટે પ્રેક્ટિસના દાખલા અવશ્ય કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.